મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી આ ચાર રાશિઓને રહેવું પડશે સાવધાન, નહીંતર મુસીબતોને આપી બેસશો આમંત્રણ. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોના ગોચરથી તમામ રાશિના લોકોના જીવન પર તેની અસર થાય છે. સપ્ટેમ્બર મહિનામાં ત્રણ મોટા ગ્રહોનું ગોચર થશે અને કેટલીક રાશિના લોકોના જીવન પર તેની શુભ અને અશુભ અસર પડશે. મિત્રો, આજથી સપ્ટેમ્બર મહિનો શરૂ થયો છે. દર મહિને ઘણા મોટા ગ્રહો પોતાનું સ્થાન બદલે છે અને તમામ રાશિના લોકોના જીવનને અસર કરે છે. તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બરમાં ત્રણ મોટા ગ્રહો ગોચર કરવા જઈ રહ્યા છે. 4 સપ્ટેમ્બરે બુધ ગ્રહ સિંહ રાશિમાં ગોચર કરશે અને ત્યારબાદ 16 સપ્ટેમ્બરે સૂર્ય બુધની કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તે જ સમયે 18 સપ્ટેમ્બરના રોજ શુક્ર તેના પોતાની રાશિ તુલા રાશિમાં ગોચર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કઈ રાશિ માટે ગ્રહોના આ પરિવર્તનથી પ્રતિકૂળ પરિણામ મળશે અને કઈ કઈ રાશિના જાતકોએ આ સમય દરમિયાન સાવધાન રહેવું પડશે. મિત્રો, રાશિ વિશે જાણીએ એ પહેલા તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શ્રી રામના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભગવાન શ્રી રામના આશીર્વાદ મળવાના છે અને આ ચાર રાશિના લોકોને આવનારી મુસીબતોમાંથી રાહત મળશે. તો મિત્રો, હું શ્રી રામને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી રામ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના છઠ્ઠા ભાવમાં સૂર્ય આવવાના છે. આ કારણે સપ્ટેમ્બરના મધ્યમાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે. શિક્ષણ વગેરેમાં સિદ્ધિઓ મેળવી શકાય છે. મહિનાના મધ્ય પછી જીવનમાં સમસ્યાઓ વધશે. માનસિક સમસ્યાઓ તમને ઘેરી લેશે. શત્રુ પક્ષ પણ મજબૂત બનશે. કામ બગાડવાના પ્રયાસો થઈ શકે છે, તેથી સાવધાન રહેવું. આ સાથે તમારે પૈસા સંબંધિત બાબતોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારે પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે આ મહિનામાં સૂર્ય તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરશે, જેને માતાનું ઘર કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થશે, જેની કાળજી રાખવી. કોઈપણ મોટી રકમની લેવડ દેવડ કરતા પહેલા સારી રીતે વિચાર કરવો. પૈસાનું રોકાણ કરતા પહેલા કોઈ સમજદાર વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. ભાગ્યનો સાથ સહકાર ઓછો મળે, પરંતુ તમારી કરેલી મહેનતનું ફળ ઉચિત રીતે મળશે. એક બાબતે બચવું કે ઉતાવળિયો નિર્ણય લેવો નહીં. ધંધામાં ભાગીદારીથી દૂર રહેવું. નવો વ્યાપાર કે નવી નોકરી શોધી શકો છો. પરિવર્તનનો સમય ચાલુ છે. સંતાન અંગે તકલીફમાં રાહત થશે. ઉપાય તરીકે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો, સૂર્ય ભગવાનને જળ ચઢાવવું અને નિયમિત મંદિરમાં દર્શન કરવું. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સૂર્ય આ રાશિના પહેલા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, પરંતુ તમે ક્રોધ અને અહંકારમાં પણ વધારો જોવા મળશે. તમારું વર્તન સામાજિક સ્તરે તમારા સંબંધોને બગાડી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનું ટાળજો. મુસાફરી દરમિયાન ચોરી થવાની સંભાવના છે, તેથી તમારા સામાનનું ધ્યાન રાખજો. વૈવાહિક જીવનમાં થોડો સંઘર્ષ થઈ શકે છે, તેથી વાતચીત દરમિયાન સાવચેત રહો. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. તુલા રાશિના જાતકોએ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ મહેનત કરવી પડશે. આ મહિનો ખર્ચાળ સાબિત થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત અને દોડધામ સુખદ પરિણામ આપશે. આ દરમિયાન તમે કાર્યસ્થળમાં તમારું શ્રેષ્ઠ આપી શકશો. તમારી છબી દેશ વિદેશમાં સુધરશે. લોકો તમારી વાત પર વિશ્વાસ કરશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત નફો મળશે અને માર્કેટમાં તેમની વિશ્વસનીયતા વધશે. નોકરી કરતા લોકો માટે આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિને તમારા ખર્ચમાં વધારો થશે.
આ મહિને આવક કરતાં ખર્ચ વધી શકે છે. આ કારણે તમારે ઉધાર લેવાની નોબત આવી શકે છે. આવી સ્થિતિમાં સંચિત નાણાંનો જ ખર્ચ કરવો વધુ સારું છે. વૃશ્ચિક રાશિવાળા લોકોને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન કેટલાક જૂના રોગને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, માટે ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિ માટે આ મહિનો પડકારજનક રહેશે. સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોએ પોતાનું કામ સમયસર અને વધુ સારી રીતે કરવા માટે વધારાની મહેનત અને પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન તમે વધારે કામના કારણે થોડો તણાવ અનુભવી શકો છો. પરિણામે રોજિંદા જીવનમાં લોકો સાથે તમારો વ્યવહાર કઠોર બનશે. આ દરમિયાન તમે તમારી વાત બીજા પર થોપવાનો પ્રયાસ કરી શકો છો. આ સમય દરમિયાન કોઈની સાથે વાદવિવાદ કરવાનું ટાળો, નહીં તો તમારે મોટું નુકસાન ઉઠાવવું પડી શકે છે. સપ્ટેમ્બર મહિનો પડકારજનક સાબિત થશે. એકલતાનો અનુભવ થશે. નવા લોકો સાથે મુલાકાત થશે. માતાનું સ્વાસ્થ્ય તમારી ચિંતાનો વિષય બની શકે છે, જેના પર તમારે વિશેષ ધ્યાન આપવું પડશે. આ દરમિયાન કોઈ પણ તીર્થસ્થાન કે પર્યટન સ્થળની મુલાકાત લેવાનો અચાનક કાર્યક્રમ બની શકે છે. સપ્ટેમ્બર મહિનાના ઉત્તરાર્ધમાં તમારે તમારા સ્વાસ્થ્ય અને સંબંધો પર થોડું ધ્યાન આપવું પડશે. આ દરમિયાન કેટલીક ગેરસમજને કારણે પ્રિયજનો સાથે વાદ વિવાદ થવાની સંભાવના રહેશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.